પ્રકરણ ચૌદ. ચંદ્ર અને બુનો. ચીન દેશમાં એક રાજા રાજ કરે. તેને હતો એક પ્રધાન. આ પ્રધાન બહુ શેતાન. રાજાના રાજમાંથી ખૂબ ખાઈ જાય. રાજા ભોળો એટલે પ્રધાનનું કપટ સમજે નહીં. રાજાએ એક બીજા દેશના રાજાની કુંવરી સાથે લગ્ન કર્યા. નવી રાણી જેવી સ્વરૂપવાન તેવી જ ચતુર. રાજાજીના રાજના કામકાજમાં પણ એનું ધ્યાન પડે. રાજની બધીય વાત સમજે. એને પરણીને રાજા બહુ સુખમાં દિવસો ગુજારતા, પણ પ્રધાનની લુચ્ચાઈ હવે ચાલતી નહોતી, કેમ કે રાણીની આંખમાં ધૂળ નાખીને કાંઈ થઈ શકે તેવું નહોતું. પ્રધાને તો ખટપટ આદરી. રાજાજીના કાન ભંભેર્યા કે રાણી તમને મારી નાખીને પોતાના ભાઈને રાજગાદીએ બેસાડશે. ખોટા સાક્ષી ઊભા કર્યા, બનાવટી કાગળિયા બનાવ્યા અને ઝેરના લાડવા પણ તૈયાર કરાવ્યા. ભોળો રાજા ભરમાઈ ગયો અને હુકમ કર્યો કે રાણીને વનમાં મૂકી આવો. રાણી તો ચોધાર આંસુ પાડતી વનમાં ચાલી, સાથે નાના બાળક અને નિમક હલાલ નોકર. ઘોર જંગલ, રાત પણ પડી ગઈ. નોકર કહે કે માજી, તમે અહીં બેસો તો હું વનમાંથી થોડા લાકડા વીણી આવું. રાતે ટાઢ વાશે, વળી જંગલી જનાવર પણ આવે. લાકડાનું બળતું કરશું તો જ રાત નીકળશે. એમ કહીને નોકર ગયો વનમાં લાકડા વીણવા. રાજાની રાણી, ફૂલ જેવા તો એના પગ. મહેલ બહાર કોઈ દિવસ પગ નથી મૂક્યો. ટાઢ તડકો દેખેલ નથી. આજ આખો દિવસ ચાલી ચાલીને એ થાકી ગયેલી એટલે ઊંઘ આવી ગઈ. પડખામાં બે બાળકો પણ ધાવતા ધાવતા સૂઈ ગયા. થોડી વારે રાણી જાગી અને જુએ ત્યાં તો એણે ચીસ પાડી. એણે શું જોયું? એક મોટું રીંછ એના છોકરાને મોઢામાં પકડીને ઉપાડી જાય છે. ચીસો પાડતી પાડતી રાણી એ રીંછની પાછળ દોડી. દોડતા દોડતા કેટલેય આઘે નીકળી ગઈ. આ તરફ એવું બન્યું કે એ જ રાણીના બાપનો દેશ નજીક હતો. ત્યાંથી એનો ભાઈ વનમાં શિકારે નીકળેલો. એ રાજા ત્યાં આવી પહોંચ્યો. ઝાડની નીચે જુએ ત્યાં તો એક સુંદર બાળક સૂતેલું. રાજાને થયું કે ઓહો, આ તો કોઈ દેવાંગનાનો દીકરો લાગે છે. એમ કહીને એ છોકરાને પોતાના દેશ લઈ ગયો. હવે રાણી તો ખૂબ ભટકી પણ રીંછ હાથ ન આવ્યું. ત્યાં તો એને સાંભળ્યું કે અરે રે, મારું બીજું બાળક એ ઝાડ નીચે પડી રહ્યું છે. વળી ત્યાંથી એ પાછી દોડી અને આવી એ ઝાડ નીચે. ત્યાં તો બીજું બાળક પણ ન મળે. હાય હાય, મારા બે છોકરાને ઉપાડી ગયા, એમ કહીને તે ખૂબ રોઈ. એવી જુવાન સુકોમળ રાણીને છાતી ફાટ રોતી સાંભળીને જંગલના ઝાડવા પણ જાણે એની દયા ખાતા હતા. પવન પણ થંભી ગયો અને આકાશમાં પૂનમનો ચંદ્રમા એકી ટસે એની સામે જોઈ રહ્યો હતો. નોકર પણ આવી પહોંચ્યો. એણે કહ્યું, માજી, તમારા ભાઈનો દેશ અહીંથી આગે નથી, ચાલો ત્યાં જશું. રાણીએ કહ્યું, ભલે, પણ તેના દુઃખનો પાર ન હતો. થોડીવારમાં તો એક લોઢાના દાંતવાળો ને લોઢાના હાથપગવાળો રાક્ષસ આવ્યો. તે નોકરને ગદાથી મારીને રાણીને ઉપાડી ગયો. હવે આ તરફ રીંછ એ છોકરાને પોતાની બખોલમાં લઈ ગયું. તે એના બચ્ચાની પાસે એ બાળકને મૂક્યું.
બચ્ચાં ભૂખ્યા હતા, પણ કોણ જાણે શું થયું કે બચ્ચાં એ બાળકને ખાય નહીં, ઉલટા એને શરીરે ને મોંએ ચાટવા માંડ્યા. એ બાળકને પણ બહુ જ આનંદ થતો હતો એટલે તે હસવા લાગ્યો. હાથ લાંબા કરીને રીંછના બચ્ચાની ડોકે વળગવા લાગ્યો. રીંછણને પણ બહુ જ હેત ઉપજ્યું. પછી પોતાના બચ્ચાની સાથે સાથે એ છોકરાને પણ રીંછણ ધવરાવવા લાગી. એ છોકરો મોટો થવા માંડ્યો. ઓહો, શું એ છોકરાનું જોર! જંગલના કોઈ જનાવરને જુએ કે તે દોડીને એનો જીવ લે. મોટા મોટા રીંછ સાથે કુસ્તી કરે. આખા જંગલના જનાવર એની પાસે ગરીબ ગાય જેવા. એક તો રાજાનો છોકરો, તેમાં વળી રીંછણનું ધાવણ ધાવ્યો. દિવસ જતા ગયા તેમ તેમ એનો ત્રાસ વધતો ગયો. જંગલમાં કોઈ માણસ પગ મેલી ન શકે. એના લાંબા લાંબા વાળ, મોટી દાઢી, હાથ પગના નહોર વધેલા અને નાંગો પૂંગો આખા વનને ધ્રૂજવે. લોકોએ એનું નામ પાડ્યું બુનો. બીજી તરફ એવું બન્યું કે બીજા છોકરાને રાજા ઉપાડી ગયો ને એનું નામ પાડ્યું ચંદ્ર. કેમ કે તે દિવસ પૂનમની રાત હતી. ચંદ્રને રાજા પોતાના દીકરાની જેમ રાખે. ચંદ્ર દિવસે ન વધે એવો રાતે વધે અને રાતે ન વધે એવો દિવસે વધે. એનું રૂપ તો ક્યાંય માય નહીં. રાજાએ એને ભણાવ્યો. મહારથીના પણ માન મુકાવે એવો ચંદ્રકુમાર થયો. દેશમાં પોકાર થયો કે જંગલમાં કોઈ માનવીના રૂપવાળું રીંછ રંજાડ કરી રહ્યું છે. મોટા રસ્તા બંધ થયા છે, ગામડાં ઉજ્જડ થયા છે ને માણસો ખોવાયા છે. રાજાજી સભા કરીને કહે કે રીંછને મારવા કોણ જાય છે? સભામાં બધાયના મોઢા ઉતરી ગયા. કોઈ બીડુંએ ઝડપે નહીં. ત્યાર પછી ચંદ્રકુમાર કહે કે એ તો મારું કામ. જંગલમાં ચંદ્રકુમાર એકલો ચાલ્યો. ઢાલ તલવાર બાંધેલી. એટલામાં તો હું હું કરતો બુનો આવી પહોંચ્યો. કોણ જાણે કેમ ચંદ્રકુમારના મનમાં હેત ઉપજ્યું. એને થયું કે આહા, આ પ્રાણીને મારી નખાય નહીં, એને પકડીને રાજમાં લઈ જઈશ. બુનાએ તરાપ મારી. ઘડી એક પલમાં તો ચંદ્રકુમારના પ્રાણ જાત, પણ એ બહાદુર કુમારે તરત જ પોતાની ચકચકતી ઢાલ આડી ધરી. એકદમ બુનો પાછો હટ્યો. એ ચકચકતી ઢાલમાં એણે પોતાનું રૂપ જોયું. એને થયું કે ઓહો, શું હું માણસ જેવો છું? એકદમ એનું જનૂન ઓછું થઈ ગયું. ચંદ્રકુમાર ફાવ્યો. એણે બુનાને તલવાર ભોંકી. થાકીને બુનો પડી ગયો. ચંદ્રકુમાર કહે કે ચાલ મારી સાથે. બુનોના મનમાં માનવીના જેવી મમતા વછૂટી. એ ચંદ્રકુમાર સાથે પાળેલા પ્રાણીની પેઠે ચાલ્યો ગયો. રાજમાં આવ્યા ત્યાં તો લોકોની દોડાદોડ. મા છોકરું મૂકીને ભાગે, ધણી બાયડી મૂકીને પલાયન કરે, વેપારી દુકાન છોડી દોટ કાઢે. ચંદ્રકુમાર બુનોને લઈને જ્યાં રાજદરબારમાં જાય ત્યાં તો બૂમાબૂમ થઈ રહી. ચંદ્રકુમારે કહ્યું, બીશો નહીં, બુનો આપણો દોસ્ત બન્યો છે. પછી તો નાના નાના છોકરા પણ બુનોની પાસે આવીને એને પંપાળે. બુનો એના મોઢા ચાટે. કોઈ નઠોરું છોકરું વળી એને લાકડી પણ મારી જાય, પણ બુનો તો બોલે નહીં, ચાલે નહીં ને બેઠો બેઠો હસ્યા કરે.
આમ દિવસો સુખમાં કાઢે છે ત્યાં વળી માણસોના ટોળા ને ટોળા પોકાર કરતા આવ્યા કે એક લોઢો રાક્ષસ આવીને માણસોને મારી જાય છે, કોઈ રક્ષા કરો, રક્ષા કરો. લોઢા રાક્ષસને કોણ મારવા જાય? સૌ કહે કે મોકલો આ બુનોને, બેઠો બેઠો ખાધા જ કરે છે, અને આ રાજકુમારને પણ મોકલો, એને આવડો મોટો પગાર છે ને વળી પોતાના પરાક્રમનું એને બહુ જ ગુમાન છે. હવે જોઈ લેશું કે એનામાં કેટલું પાણી છે. બુનો ને ચંદ્રકુમાર તૈયાર થયા, મંડ્યા ચાલવા. કેટલા કેટલા વન વીંધ્યા, કેટલા ડુંગરા ચડ્યા, કેટલીય મોટી મોટી નદીઓ તર્યા. પછી આવ્યો એક લોઢાનો પહાડ. આખો પહાડ લોઢાનો, ઝાડનું એક તરણું એ નહીં. સૂરજના તાપમાં તપી તપીને પહાડ રાતો ચોળ થયેલો. એ પહાડની અંદર લોહપુરી નામે નગરી. નગરીને દરવાજે રાક્ષસોની ચોકી અને મોટા મોટા ઘંટ બાંધેલા. આ બે ભાઈઓ પહોંચ્યા ત્યાં તો ઘંટ ટણણ ટણણ વગાડવા લાગ્યા. ઘડીવારમાં તો લોઢો રાક્ષસ આવી પહોંચ્યો. આ બે જણાને જોઈને તે ખૂબ હસ્યો. હા હા, તમે મને મારવા આવ્યા છો? ઠીક, આ ઝાડ ઉપર મારી ઢાલ લટકે છે એને જરા ઉપાડો તો, કેટલુંક જોર છે તમારામાં? ચંદ્રકુમાર ઢાલને ઉપાડવા ઉઠ્યો, પણ ઢાલ જરાય ચસકે જ શેની? ભોંઠા પડીને ભાઈ સાહેબ પાછા વળ્યા. રાક્ષસે કહ્યું, આવો બેટાજી તમે. બુનોએ આખા ઝાડને ઝાલીને હલાવ્યું. કડકડ કરતું ઝાડ નીચે પડ્યું, ઢાલ નીચે પડી. આખો લોઢાનો પહાડ ધ્રુજી ઉઠ્યો. રાક્ષસના શરીરમાંથી જોર ચાલ્યું ગયું. રાક્ષસ મરવા જેવો થયો. મરતા મરતા બોલ્યો કે મારું મોત આ ઢાલમાં હતું. આ ઢાલને ઉપાડનાર કોઈ જેવો તેવો ન હોય. મને વરદાન હતું કે જંગલના જાનવરને ધાવીને જે માણસ ઉછર્યો હશે તેને હાથે જ હું મરીશ. રાક્ષસ મરી ગયો. ચંદ્રકુમાર અને બુનો એ નગરીમાં ગયા ત્યાં તો મોટા મોટા બંદીખાનામાં અપરંપાર માણસોને પૂરેલા જોયા. બધાને ચંદ્રકુમારે છોડ્યા. એક ઠેકાણે એક સુંદર બાઈ બેઠી બેઠી રડતી હતી. એના હાથ પગમાં બેડીઓ બાંધેલી. કુમારે બેડીઓ છોડીને પૂછ્યું કે માડી, તમે કોણ છો? બાઈએ કહ્યું કે હું ચીન દેશના રાજાની રાણી છું. મારા પતિએ મને વનવાસ દીધો. મારા છોકરા જંગલમાં ખોવાણા. આજ વીસ વરસ થયા હું અહીં પડી પડી રડું છું. અહીં એક વામનજી પણ છે, તેને તમે છોડાવો. આગે એક પથ્થરની મોટી મૂર્તિ ઊભી હતી. ત્યાં એક વામનજી બેઠેલા. એણે કહ્યું કે તમે મને છોડાવો છો તેથી હું પણ તમને એનો બદલો દઈશ. એમ કહીને એણે પથ્થરની મૂર્તિને ટકોરા માર્યા અને પૂછ્યું, હે મૂર્તિ, કહે આ કોણ છે? મૂર્તિને વાચા થઈ. એણે ચંદ્રકુમારને કહ્યું, તને ખબર છે તારા મા બાપ કોણ? ચંદ્રકુમાર કહે, ના ઓ દેવી, મને બધાએ નમાયો કહે છે. મૂર્તિ કહે, આ સામે ઊભી એ તારી મા. તારો ભાઈ બતાવું? આ સામે ઊભેલો બુનો તારો ભાઈ.
પેલી બાઈ કહે, ઓ દેવી મૂર્તિ, મને બધો ભેદ સમજાવો. પછી મૂર્તિએ બધી વાત કહી. મા અને બે દીકરા ખૂબ ભેટ્યા. ત્રણેય જણા રાજમાં ગયા. ત્યાં ખબર મળી કે આ તો આપણા મામાનું જ રાજ. મામા પણ બેઉ ભાણેજોને ખૂબ ભેટ્યા. બેય કુમારોને લઈને રાણી ચીનમાં ગયા. ચીનના રાજાએ પણ રાણીને વનવાસ કાઢ્યા પછી સાચી વાત જાણી પ્રધાનને દેશનિકાલ કર્યો હતો. તેણે તો પોતાની રાણીને મરી ગયેલી જ માનેલી. રાણી ઓ રાણી એવો પોકાર કરીને એ ઝૂરતો હતો. ત્યાં એને રાણી આવ્યાના સમાચાર મળ્યા. જઈને રાણીના પગમાં પડી ગયો. કુંવરોને રાજ સોંપીને પોતે ઈશ્વરનું ભજન કરવા માંડ્યો.